માતાજી.
માતાજી બધાને. તો અત્યારે છે ને ગાઈસ, આપણે ગાર્ડનમાં આવી ગયા છે ને આ ગાર્ડન બહુ નવું છે, તો આપણે પહેલી વાર આવ્યા છે ને. જોઈ લો તમે કેટલા મસ્ત આનો અંદર વ્યૂ છે ને આમાં જો ફૂલ ને એવું ઘણું બધું છે, જોઈ લો સરસ મજાનું છે.
જો ગાઈસ, એક જે પૂરું થઈને પાણા આડા મૂકેલા છે.
જો રાઉન્ડ કરેલું છે અને એમાં છે ને ઘણા બધા વકલના ફૂલ પણ છે.
જો આવી રીતે છે બધું. આ બાજુ પણ એવું. તો જો ગાઈસ, આવી રીતે આવું કાંક એક નંબર મેદાન છે ને. જો આ બાજુ બધા રમે છે. તો જો ગાઈસ, વાં હે ને ગુલાબ છે.
અહીંયા કંઈક બીજા વકલનું પણ ફૂલ છે ગાઈસ.
જો ગાઈસ, હા, જો ગાઈસ, અહીંયા કાંક અલગ વિષય અલગ છે.
ગોળ ફૂલ છે કા
કેવું છે?
નવીન ફૂલ છે.
તો જો ગાઈસ, અત્યારમાં અમે હે ને બગીચામાં આવી ગયા છે ને જો છોકરા જમવા માટે આવ્યા છે, રિસેસ પડી.
નાસ્તો કરો.
તો જો ગાઈસ, દીદી હિંચકા ખાય છે. જો ગાઈસ, અહીંયા બે એવું છે ને, જો આમાં બધે અવાજ આવે છે થોડો. જો દીદી હિંચકા ખાય છે.
પછી ગાય છે મારે ત્યાં ત્રણેય ગાઈસ, ત્રણ હિંચકા છે, ત્રણેયમાંથી એક જ બધે ખાલી છે.
તો જોરથી બોલ, સંભળાતી નહીં હોય.
અને હવે આપણે નાના છોકરા
પણ ગાઈસ, હજે બે જ વાગ્યા છે અને અમે આજ બપોરે આવ્યા છે નહીં. જો ગાઈસ, દીદી હિંચકા ખાય છે, આવું બધું કરે છે. જો આ બાજુ આવું કાંક છે ને. જો દીપુ તાર ભાઈબંધ વાંદરો પડે છે. જો ગાઈસ, આમાં
અહીંયા મારી
જો ગાઈસ, અને આવું બધું છે. અને જો અમે હિંચકા ખાવી છીએ અત્યારમાં. અને જો એ હું
આવું કઈ છે નવી ખુરશી.
હા એ હાલું. જો ગાઈસ,
મમ્મીને કાંઈ બે આવવાનું, અમે હિંચકા ખાવ.
ચલો જો ગાઈસ, આવું છે. અને તો જો ગાઈસ, હવે દીદી મોટું લફાસું ખાવા જાય છે. અને જો આ બધું અને અહીંયા જો ગાઈસ, બે એવું છે પણ. ચલો દીદી ખાય છે. પેલા સંપલ આવવા દીધા ને હવે પોતે આવવાની છે. જો ગાઈસ, આવી રીતે ધીરે ધીરે આવે છે. એવું લાઈ હું ખાવા જાઉં એક તો ગાઈસ, મારે ખાવા જવું કેવું છે ને.
આ તો હાલો પેલા આ કર લઈ પછી જઈએ.
પણ તારે બધું કરી લેવાનું, બસ મારે એકલાને કરવાનું. હું એમ નહીં, હાલ એક એક નહીં.
પેલા એક આ
જો ગાઈસ,
એક પ્લીઝ લે ને ભાઈ.
નથી લેવું. પેલા અહીંયા જો કે જે તૂટલું એ તો જો તૂટલું એ હાલ હું જાઉં પેલા હિંચકો ખાવા.
તો જો ગાઈસ, અત્યારે ભઈલો હવે હિંચકા ખાવા માટે, લપસિયા ખાવા માટે જઈ રહ્યો છે.
હિંચકા ખાવા જાઉં.
અને જો આ મારો ભાઈબંધ છે, ત્યાં પણ છે એક, વાં પણ છે, જોઈ લો સસલું છે. અને જો આમાં કેટલા બધા છે ને, જો અત્યારે બધું ખાલી જ છે. અને જો નિશાળિયા બધા લોકો નાસ્તો કરવા માટે અત્યારે આવ્યા છે, જોઈ લ્યો ને. ભઈલો ચંપલ નીચે આવી ગયા છે ને હવે એ આવે છે.
તો ગાઈસ, હવે હું સંભળાય છે તને? સંભળાય?
મને સંભળાય છે પણ આમાં સંભળાય કે ન સંભળાય?
તો જો ગાઈસ, હવે હું હિંચકા ખાઉં છું. તો કાંઈ ન થયું, કાંઈ ન થયું મને.
જાય મને ત્યાં લાગ્યું તું.
કાંઈ હાલ તો ફોન પકડી રાખજો એટલે હું કરી.
કઈ વાંધો નહીં.
મારે દાય છે. હવે જો કોનામાં બળશે જોઈએ આપણે. હાલ પેલા તું પકડ.
એ પેલા હું કરું?
તો જો કે જેને મને ઊંચો કરી નાખ્યો. હવે દેખો.
ધીરે ઓ, પેલા મને બીક લાગે છે.
જો ગાઈસ, આપણે એક લાઈનમાં. તો હાલ હવે તું એમ કરીને દેખાડ. જો આપણે બે પગ ઊંચા રાખ્યા છે.
હાલે પકડ.
જો ગાઈસ, હાલો હવે આપણે દીદીને કરશું. હાલ કર. આપણે ગાઈસ બે પગ ઊંચા રાખ્યા છે.
પેલા પગ લઈ લે, પગ લઈ લે બે ઊંચા.
હાલ અરે બસ રે રે રે, એક જ સેકન્ડ.
ચલો.
હા, બે ઊંચા લઈ લીધા. જો ગાઈસ, હવે એમાં કેટલું બળશે નહીં જોયું. હાલ કરને. તો હાલ હવે જો ગાઈસ, હવે એને ઊંચું કરી દેવી. હાલ હવે તું ફોન પકડી લે. હવે જો હું કરું, તું ઊંચા જ પગ રાખજે. તો જો ગાઈસ, હવે ઊંચા પગ રાખશે. આવી આપણે કેવી રીતે જો ઊંચા. હવે જોઈશું આપણે કેવી રીતે કરે છે. આમ ઊંચા પગ રાખ તો
થજો બસ.
એટલે થતું નથી ગાઈસ, આ કરવું પડશે જાદુ. 3 2 1 સ્ટાર્ટ. જો ગાઈસ, આપણે કરી નાખ્યું. જો આમાં
હાલો ગાઈસ, હવે છે ને બીજી કૃતિ કરવા માટે જઈ છે.
લપસ્યું લપસ્યું ખાવા જઈશું.
પેલા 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 ભાગી.
હા, નથી ખાવું. હિંસા કા હિંસા હિંસકા હિંસા કરી દે.
હાલ ના, પેલા હું બીજી કૃતિ કરીશ.
હું કૃતિ એટલે હું એ જ નથી ખબર.
આવડું આ.
જો ગાઈસ, આ બાજુ આવું બધું છે ને, જો આ બધા આયા છે.
હાલો ગાઈસ, હવે આપણે એની અંદર ફરવા જવાનું છે.
જો ગાઈસ, આમાં વિજય અમને લઈ લે દીપુ, ચોપડામાં રાખી દેવા.
આગળ હજી કેટલા છે?
જો ગાઈસ, આવું બધું છે ફરતી કોઈ.
વિદ્યાલયનું ઝાડુ કેમ એવું
દીદીનો પ્રશ્ન એ છે કે આ ફૂલ કેમ ગોળ થાય છે?
કઈ જાવા કેમ થાય છે એ નથી સમજાતું મને. અને આ પાછા કાંટાળી છે જો.
હાસકા લાગે છે મૂકતો એક આમ હટ્ટીનું મારતો.
હા,
તો જો ગાઈસ, આવું છે મસ્તીનું, કેવું મસ્તીનું છે.
જોઈ લે.
તો જો ગાઈસ, અહીંયા છે ને હાઈવે આવી ગયો છે ને, અહીંયા છે બગીચો ને આ બાજુ જો બધું એક નંબર નજારો છે. અને જો અહીંયા બધું છે. જો આવા મસ્તીના ફૂલ પણ છે ને, અવાજ થોડોક ઓછો આવતો છે કેમ કે આમાં જો વાહન નીકળે છે ને દીદી આગળ જાય છે. જો હવે આપણે સાંજે ઘડીક બેસવાનું છે અને પછી જોઈએ આપણે શોર્ટ વીડિયો જો ઉતારવાના છે. એટલે કે જો કેટલું બધું કામ છે, કામ નથી એટલે ફરવા આવ્યા છે. તો આ કયો પુલ છે દીદી?
હાઈવે હે ફૂલ.
હાઈવે નથી, પુલ છે. કઈ ગ્રીનલેન્ડ ચોકડી છે ગાઈસ, ગ્રીનલેન્ડ ચોકડી.
ગ્રીન લાઈન ચોકડી કહેવાય.
જો ગાઈસ, આવું બધું છે. આ પરછી બાજુ ફૂલ છે ને જો અહીંયા ટાઢું વાતાવરણ આવે છે, ભીનું છે એટલે. તો જો ગાઈસ, આવો બધો નજારો છે ને જો ઉપર આવું બધું છે. દીદી ઊભી રહી જાય, ફોટો પાડ લેવી. તો જો ગાઈસ, આપણે ફોટો પાડવાનો છે.
તો ગાઈસ, વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye. Location જોઈ લ્યો.